બનાસકાંઠા જિલ્લા કાંકરેજ તાલુકાના 2024-25ના વિકાસના કામોમાં કોણ નાખી રહ્યું છે રોડા? ક્યારે આવશે અંત? ભાજપ કોંગ્રેસ વચ્ચે સરકાર અને પ્રજાના વિકાસના કામોમાં પણ છડાચોક થઈ રહ્યો છે મનમાનીનો ખેલ, તેનું ક્યારે થશે ભાન? બનાસકાંઠા જિલ્લા કાંકરેજ તાલુકાનું નબળું અને નગરોજ રાજકારણીઓના હિસાબે છેલ્લા કેટલાક સમયથી તાલુકોનો વિકાસ એરણે ચડી રહ્યો છે, કારણ કે કાંકરેજ તાલુકો બનાસકાંઠાના હોવા છતાં પાટણ લોકસભામાં અને વિધાનસભા બનાસકાંઠા જિલ્લામાં એટલે કેટલાય સમયથી લંકાની લાડી અને ઘોઘાનો વર જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. વાત કરવામાં આવે તો 2022 વિધાનસભાની ચૂંટણીમાં કાંકરેજ ના ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોર ચૂંટાયા હતા. તેમજ બનાસકાંઠા જિલ્લામાં યોજાયેલ લોકસભા 2024માં ચૂંટણીમાં બનાસબેન ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં લોકસભામાં ચૂંટાયા હતા. તેમજ કાંકરેજ તાલુકાનો પાટણ લોકસભામાં સમાવેશ થતા પાટણ લોકસભામાં ભરતસિંહ ડાભીનો વિજય થયો હતો. જોકે કાંકરેજ તાલુકાના વિકાસના કામો 2024-25નું આયોજન નિયમ મુજબ 3/2024 સુધી કરવાનું હોવાનું તાલુકાની પ્રજા કહી રહી છે. શું ભાજપ કોંગ્રેસના આગેવાનો પોતાના રોટલા શેકવા રોડા નાખી રહ્યા છે? તાલુકાની પ્રજા પોતાના હક માટે કાગડોળે રાહ જોઈ રહી છે, કારણ કે સરકાર લાખો રૂપિયા ફાળવે છે પણ તાલુકાના ભ્રષ્ટાચાર બોરિંગ આવડી જાય, સરકારને ગેરમાર્ગે દોરી વસ્તીના ધોરણે વિકાસના કામો અવરોધી પોતાના હિત માટે અવરોધ નાખી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. જોકે કાંકરેજ તાલુકા વિવિધ વિકાસલક્ષી આયોજન વર્ષ 2024-25 એટીવીટી 2.25 2.5 કરોડ 50 વિકાસ 2 કરોડ 50% 1.5 કરોડ 15મું નાણાં પંચ 3 કરોડ, આમ વિકાસનું આયોજન અટકી રહ્યું છે. આમ કાંકરેજ તાલુકાનું 2024-25નું આયોજન અટકાવવા પાછળ કયા નબળા પરિબળો કરી રહ્યા છે? કાંકરેજ તાલુકાનું પછાતપણું દૂર ના થવા દેવા પાછળ કોણ ભજવી રહ્યું છે ભાગ, તેવું કાંકરેજની પ્રજા પાસે સંભળાઈ રહ્યું હતું. શું સ્થાનિક આગેવાનો રસ લઈ તાલુકાનો રૂંધાતો વિકાસ થાય તેવું કામ કરે તેવું લોકોનું માનવું છે. Bureau report, Ramjibhai Rai.
નમસ્કાર. કાંકરેજ તાલુકામાં વિવિધ આયોજનો જે જનતાના વિવિધ સમસ્યાઓના નિવારણ માટે જે આયોજનો આવે છે, એ આયોજનો યનકેન પ્રકારે ભારતીય જનતા પાર્ટીના માણસો દ્વારા તાલુકાનો વિકાસ રૂંધાય અને કેવી રીતે જનતા પરેશાન થાય એવા ષડયંત્રો કરી રહ્યા છે. છેલ્લા કેટલાય મહિનાઓથી વારંવાર તાલુકા વિકાસ અધિકારી, વહીવટદારશ્રી, કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી, વિધાનસભાની અંદર સચિવ કક્ષાએ પણ વારંવાર રજૂઆતો કરી છે.
ત્યારે ક્યાંક ને ક્યાંક તાલુકા વિકાસ અધિકારી હોય કે વહીવટદારશ્રી પ્રાંત અધિકારી હોય, આયોજન અધિકારી જિલ્લાના હોય, ક્યાંક ને ક્યાંક કોઈ ડરનો ભય એમને સતાવી રહ્યો એવું મને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મેં અધિકારીઓને પણ કહ્યું કે તમે તટસ્થ ભૂમિકા ભજવો, ત્યારે ટૂંક સમયમાં આયોજન કરીશું એવો સંતોષકારક જવાબ આપી અને પોતાના હાથ અદ્ધર કરી રહ્યા છે. તાલુકાનો વિકાસ રૂંધાય, સર્વે સમાજની જનતાના ક્યાંક નાના મોટા કામો સમયસર ન થાય એવું ભારતીય જનતા પાર્ટીના કાર્ય આગેવાનો કરી રહ્યા છે. હમણાં જ મારા ધારાસભ્ય તરીકેના નોન પ્લાન રસ્તાઓના જોબ નંબર મળ્યા. એ જોબ નંબરો પણ મારા ધારાસભ્ય તરીકેના જોબ નંબરો મળ્યા છે અને જોબ નંબરો પણ એમના માથે ચડાવી અને સોશિયલ મીડિયાની અંદર પોતાની વાહવાહ કરી રહ્યા છે. પરંતુ મારી કાંકરેજ વિધાનસભાની સર્વે સમાજ ખૂબ હોશિયાર, જાગૃત અને સમજુ છે, એટલે જ એમને આવા નિત નવા ગતકડા કરી અને જનતા કેવી રીતે પરેશાન થાય એવી રાજનીતિ રમી રહ્યા છે. પણ હું આપને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ વિકાસ જે તાલુકાનો રૂંધવાનો જે પ્રયાસ અધિકારીઓ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરી રહ્યા છે, ત્યારે આવનારી સરપંચની ચૂંટણી હોય, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે તોડ જવાબ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.